હેલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ધરમપુર બામટીમાં. આજે કેરીનું બજાર કેવું છે ચાલો જાણીએ. બદ્રીનાથ ફૂડ સેન્ટર આજનો ભાવ કેવો છે? એક નંબરનો ભાવ શું છે? બે નંબરનો ભાવ શું છે? ચાલો આપણે અત્યારે જાણીએ. સારા માલનો કેવી રીતે ભાવ. અહીંયા ત્રણસો ને પચાસ દુકાન આવેલી છે બામટીમાં. આ બધા વેપારી છે, કેરી ખરીદવાવાળા બી છે અહીંયા. આજનો ભાવ પંદરસોથી માંડીને બાવીસો લગીનનો ભાવ પડે છે અહીંયા સારા માલનો. જેવી કેરી હોય એ પ્રમાણના અહીંયા ભાવ પણ હોય છે. આ કેરી છે દશેરી, આ કેસર કેરી છે. આનો ભાવ છે એકવીસો પચાસ રૂપિયા. મિત્રો, બધા વેપારી છે અહીંયા. અહીંયા વીસ કિલોનો ભાવ હોય છે. આ બધા વેપારી છે કેરી લેવા માટે. જોઈ રહ્યા છે તમે. દરરોજે અહીંયા કેરેટોના કેરેટોના ઢગલાને ઢગલા કેરી આવે છે. તમારે બી કેરી લેવી હોય તો ધરમપુર પહોંચી જજો. બામટીમાં કેસર કેરીનું આગમન થઈ ગયું છે. અહીંયા તમારે દરેક જાતની કેરી મળી આવે છે. કેસર કેરી મળી આવે છે, હાપુસ, અઠોણાની જોઈએ તોય તમને અહીંયા મળી જશે મિત્રો. આ કેરીનો ભાવ છે બાવીસો રૂપિયા. સારામાં સારી કેરી છે. ટેમ્પા ને ટેમ્પા અહીંયા ઉતરે છે. બે નંબર કેરીનો ભાવ રહેશે પંદરસોથી સત્તરસો રૂપિયા. આ કેરી ગઈ છે એકવીસોથી બાવીસોમાં. અહીંયા કેરીના ઢગલાને ઢગલા.
આ બધાએ વેપારીઓ કેરી લેવા માટે પહોંચી ગયા છે. તમે જોઈ રહ્યા છે મિત્રો. આ અમારા માનસિંહભાઈ છે, કેરી વેચવાવાળા દલાલ છે. બદ્રીનાથ ફૂડ સેન્ટર બામટી. અહીંયા મિત્રો કેરી જરૂરથી તમે એકવાર પધારજો લેવા માટે. બહુ ત્રણસો ને પાસઠ દુકાનો છે અહીંયા. અલગ અલગ જાતની બધી વેરાયટી અહીંયા કેરીની મળશે તમને. દરેક જાતની કેરી તમને અહીંયા મળી આવે છે. જોઈ રહ્યા છે તમારે હજુ તો નવી જ માર્કેટ અહીંયા બની રહી છે. આ કેસર કેરી છે, ત્રેવીસો રૂપિયામાં ગઈ. આ દશેરી કેરી છે. અહીંયા ત્રણસો ને પાસઠ જેટલી દુકાનો આવેલી છે. શિવશક્તિ ફૂડ સેન્ટર, ઓમ આહિર કેરી સેન્ટર, ઓમ આહિર કેરી સેન્ટર, બદ્રીનાથ કેરી સેન્ટર એવા દરેક દુકાનો અહીંયા આવેલી છે. અહીંયા પાંચથી સાત દુકાનની લાઈનો બી છે. અહીંયા કેરીના ઢગલે ને ઢગલા ઉતરે છે મિત્રો. આ કેરીનો ભાવ છે ત્રેવીસો પચાસ રૂપિયા. પહાડી કેરી છે. અહીં કેરી ખોખામાં પેકિંગ થઈ શકે છે. આ કેસર કેરી છે. આનો ભાવ છે અઢારસો પચાસમાં વેચાઈ ગઈ. તમે જોઈ રહ્યા છે મિત્રો, અહીંયા કેરીના ઢગલે ને ઢગલા ઉતરે છે. આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અહીંયા દરેક પ્રકારની તમને કેરી મળી જાય છે. ધરમપુર બામટી માર્કેટ છે અહીંયા. અહીંયા આ રીતે કેરી ખરીદવી પડે છે અઠ્ઠાથી તમારે. આ વેપારીઓ બધા ઊભા જ છે. આ રીતે કેરી ખરીદવી પડે છે તમારે. અહીંયા તમને એક એક કેરી જોવા મળે છે. કેરીના અહીંયા ઢગલા ને ઢગલા મિત્રો છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. સદગુરુ ફૂડ સેન્ટર છે અહીંયા. દરેક જાતની અહીંયા કેરી આવે છે. માર્કેટ બી મોટું છે. ત્રણસો ને પચાસ જેટલી દુકાનો અહીંયા આવેલી છે. જોઈ રહ્યા છે તમે, અહીંયા મોટી ને મોટી દુકાનો બી છે. અહીંયા રાજાપુરી છે, કેસર છે, આમ્રપાલી છે, દશેરી છે. દરેક જાતની તમને અહીંયા કેરી મળી આવે છે. અહીંથી દરેક જગ્યાથી તમને લેવા કેરી આવી રહ્યા છે. બોમ્બઈથી છે, ગોલ્ડનથી છે, ભાવનગરથી છે, સુરેન્દ્રનગરથી છે, અમદાવાદ છે, મહેસાણા છે, આણંદથી દરેક જગ્યાએ અહીંયા કેરી લેવા માટે વેપારી ભાઈઓ આવે છે. અહીંયાથી કેરી લઈ જવામાં આવે છે. મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય.